ભાઈ, સુપરસ્ટાર દાદાનો મેકઅપ થઈ રહ્યો છે મિત્રો, જોઈ શકો છો તમે. જો યો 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 દાદા યો. અને મેકઅપ પાછા કોણ કરે છે ખબર છે? જે podcast હેન્ડલ કરવાના છે ને ભાઈ, જે હોસ્ટ છે ને પોડકાસ્ટના, એ પોડકાસ્ટ હોસ્ટ કમ કેવા છે ભાઈ?
જેનું પોડકાસ્ટનું બજેટ લો છે એ પોતે કરે.
એવું લાગે છે તમે અમારા પોડકાસ્ટમાં આવ્યા છો?
સારું લાગે છે, આ ડોહા જેવું ફીલ કરીને આમ બહુ સારું લાગે છે. આમ પહેલી વાર એવું ફીલ થયું જિંદગીમાં કે હવે થઈ ગયા છીએ. અને હવે એને કદાચ અમને એવું છે કે બસ અત્યારે કાળા હતા અમારા, અને બસ આવી રીતના હવે ધોળા થાય ને ત્યાં સુધી ભેગા રહીએ ને
બરાબર.
બસ ગુજરી જવાનું છે.
બેયને ગુજરી જવાનું જે ખાય. પણ એમાં પેલા એવું છે, પેલા એનો દિલ ધાડો મારે કાઢવાનો છે, પછી હું મરી. આનો પાળિયો બાળિયો બંધાઈ જાય ને
ધૂણવાનું છે મારે બાપ.
પછી આપણે છે ને મારે મરવાનું છે. પેલા આને ઉપાડ લેવાનો છે મારે.
બરાબર છે.
આનો પાળિયો બંધાઈ દેવાનો છે મારે.
તો કેમ લાગે છે તમારા દોસ્તાર આવું તમારા વિશે આવું બધું વિચારે છે?
ભાઈ, એને ઈચ્છા છે એ મારે પૂરી કરવાની છે.
જોયું, આને કહેવાય ભાઈબંધી. શું કહેવાય?
ભાઈબંધી.
હા બસ, સારું, રેડી.
તો પહેલા તો આપણે કઈ રીતે મળ્યા, તમે મિત્રતા કઈ રીતે થઈ એ થોડું જણાવો. ની માસીને ચાલુ થઈ ગયું. તો સ્વાગત છે તમારું આપણી પોડકાસ્ટ. તો પહેલો સવાલ ઘેલાજી તમારાથી, તમારી મિત્રતા કઈ રીતે થઈ?
ઘેલો હું છું, બેલો આ છે. આ બેલો.
સોરી સોરી સોરી, ઘેલાજી, તો તમારી મુલાકાત કઈ રીતે થઈ પહેલી વાર?
તો એકચ્યુઅલી એમાં એવું છે કે સૌ પ્રથમ વાર અમારી મુલાકાત તો બહુ અજીબ રીતે થઈ છે પહેલા તો, કારણ કે મારા બાપા રાત્રે પાણી વાળતા ને એના બાપા દિવસે પાણી વાળતા.
તો રાત દિવસ મેળ કેમ પડ્યો?
પણ એમાં છું એક બી એવું, મારા બાપા ઘરેથી ખેતર જતા હતા ને એના બાપા ખેતરેથી ઘરે આવતા હતા.
બરાબર.
7 વાગે રસ્તા ભેગા થઈ ગયા.
અચ્છા.
પછી એક દી એવું કીધું ઘેલાજીના બાપુએ કે છોકરો જવાન થઈ ગયો છે, ક્યાંક છોકરી હોય તો ધ્યાનમાં રાખો. પણ એમાં લોસો પડી ગયો. ઘેલાજી પપ્પાએ સામું એવું કીધું.
ઓહો.
હું જવાન થઈ ગયો હતો ભાઈ.
પછી આ જવાન થઈ ગયો હતો. એમ કરતા કરતા 2-3 દી વાતચીત હાલી, મળ્યા. પછી અમે બે મળ્યા. આ વાત છે 30 વર્ષ પહેલાની.
બરાબર.
ત્યારે આ મોબાઈલ નો, ફેસબુક નો ને એવો કાંઈ જમાનો નહીં. પછી અમારી મિત્રતા થઈ ધીમી ધીમી.
ઓફલાઈન ફ્રેન્ડશીપ છે.
પણ offline ફ્રેન્ડશીપમાં આજે અમારે 30 વર્ષ થઈ ગયા વાલા.
Oh my God, સરસ સરસ.
હા, આજે અમે 30 વર્ષથી હારે થઈ. નથી એને કન્યા મળી, નથી મને મળી.
અખંડ વાંઢા.
અખંડ વાંઢા થઈ.
ખંડવાડા, વાહ ભાઈ વાહ, સરસ.
અખંડ.